સતગુરુ મહારાજની જય. સત્ય સનાતન ધર્મની જય. પાંચ ઇન્દ્રિય સઠા મન, સતસંગત સુસત, કહે કબીર જમ ક્યાં કરે, જો સાતો ગાંઠ નિશ્ચંત. સર્વે સંતો, મહંતો, ભક્તો, જ્ઞાની હંસો, જિજ્ઞાસુ આત્માઓ સર્વેને વંદન સાથે જય ગુરુ મહારાજ. આજે કબીર સાહેબની આ સાખીને સમજવાનો પ્રયત્ન કરવો છે. આમ તો કબીર સાહેબે આપણને જીવનના અનેક પાસાઓને વણી અને એને સમજાવતી અનેક સાખીઓ આપણને આપી છે. એમાંની આ ખૂબ જ આધ્યાત્મિક સંદેશ આપતી ખૂબ સરસ મજાની સાખી છે કે બંધન ક્યાં છે અને મુક્તિ ક્યાં છે એ વાતને સરળ અને સહજ રીતે સમજાવી છે. પાંચ ઇન્દ્રિયો, મન અને કર્મના રહસ્યને ખુલ્લું કરતી આ સાખી આપણને આપણા જ ભીતરમાં આંતરયાત્રા તરફ લઈ જાય છે. તો ચાલો સાખીના શબ્દોને સમજીએ. સાખીમાં એમ કીધું છે કે પાંચ ઇન્દ્રિય સઠા મન, સતસંગત સુસત, કહે કબીર જમ ક્યાં કરે, જો સાતો ગાંઠ નિશ્ચત. હવે આપણે સાખીને એક એક શબ્દને અર્થ સમજવાનો પ્રયત્ન કરીએ. સીધો અર્થ તો એવો થાય છે કે પાંચ ઇન્દ્રિય છઠ્ઠું મન એ જે સત્સંગમાં રહે તો પછી જમ શું કરે? પાંચ ઇન્દ્રિયો એટલે આંખ, કાન, નાક, જીભ અને ત્વચા એટલે કે ચામડી. આ માનવ દેહમાં વિષયોને પકડનારી આ પાંચ ઇન્દ્રિયો છે. તો આ પાંચેય ઇન્દ્રિયો વિષય તરફ દોડે છે અને એને સંભાળનાર છે તો મન. કારણ કે મન જ કહે છે કે આ જોવું છે, આ સાંભળવું છે, આ મેળવવું છે. આમ ઇન્દ્રિયોનો સ્વામી સંકલ્પ વિકલ્પ કરનારું મન છે અને પાંચ ઇન્દ્રિયો વિષય તરફ દોડે છે અને મન એની પાછળ ભટકે છે અને ત્યાંથી બંધન શરૂ થાય છે. પણ કબીર સાહેબ એવું કહે છે કે ઇન્દ્રિયો દુશ્મન નથી, પણ એને સંયમ ન રાખવી એ દુશ્મન સમાન છે. ઇન્દ્રિયો ખરાબ નથી, પણ એની અસંયમી અને અવિચારી દોડ ખરાબ છે. ઇન્દ્રિયોને સંયમમાં રાખવી કે બહેકાવી એ મનના હાથમાં છે.
કારણ કે માયાના ખેલ બધા મનના કારણે જ છે. મનની અનંત શક્તિ પણ છે, પણ એ કઈ બાજુ લોભાય, કઈ બાજુ વળે તેના પર એનો આધાર છે. જો સત તરફ વળે તો મુક્તિ અપાવી દે અને અસત તરફ વળે તો અધો અધોગતિ કરાવે. એટલે કબીર સાહેબે સાખીના પહેલા ચરણમાં એમ કીધું છે કે પાંચ ઇન્દ્રિય સઠા મન સત્સંગત સુસત. સત્સંગત એટલે માત્ર સંતોની હાજરીમાં રહેવું, સંતો પાસે બેસી રહેવું એવી વાત નથી, પણ ખોટું છૂટી જાય અને હાસું પ્રગટે, હાસું પકડાય એવી વાત છે. સત્સંગમાં જો મન ધીમે ધીમે બાહ્ય વૃત્તિઓમાંથી અંદર વળે છે અને વિષયોની આસક્તિમાંથી વિવેક તરફ વળે છે. મનને જો કાયમ સત્સંગમાં રાખો તો વિષયોની આસક્તિ છૂટી જાય અને વિવેક જાગૃત થાય અને શુદ્ધ ચિંતન કરે. સુસંતનો અર્થ શુદ્ધ ચિંતન થાય છે અને જો મન શુદ્ધ ચિંતન કરે ને તો પછી કોઈ ચિંતા રહેતી નથી. જો મન શાંત થઈ અને પૂછે કે હું કોણ છું, આ દેહ છું કે દેહનો જાણનાર છું, તો પછી હાચી સમજણનો માર્ગ ખુલ્લો થાય છે. પાછળની કડીમાં એમ કીધું છે કબીર સાહેબે કે કહે કબીર જમ ક્યાં કરે જો સાતો ગાંઠ નિશંત. કબીર સાહેબ કહે છે કે જો પાંચ ઇન્દ્રિયો છઠ્ઠું મન સત્સંગતમાં આવી જાય તો પછી હાથે ગાંઠો છૂટી જાય છે અને પછી જમ શું કરે? હવે અહીં આ સાત ગાંઠો અને જમ આ બે શબ્દો બહુ સૂચિત અને ઊંડા આધ્યાત્મિક અર્થવાળા છે. તો હાથ ગાંઠો કઈ છે? સંતોએ બંધનરૂપ બનતી હાથ ગાંઠો બતાવી છે. તો એક અવિદ્યા, અવિદ્યા એટલે કે હું કોણ છું એ ન જાણવું. બીજો અહંકાર, કે હું કરું છું એવો કરતા ભાવ. ત્રીજું કામ, સુખની તરસ. ક્રોધ, ઈચ્છા પૂર્તિ ન થાય ત્યારે પ્રગટ થતો આવેગ. અને લોભ, લોભ એટલે વધુ ને વધુ મેળવી લેવાની ઈચ્છા. મોહ તો દેહ અને સંબંધોમાં ફસાવવું, આસક્તિ રહેવી. અને મત્સર તો ઈર્ષા, બીજાઓનું સારું જોઈ ન શકાય, અદેખાય થાય, ઈર્ષા થાય. આ બધી સંતોએ ગાંઠો ગણાવી છે. અને જ્યાં સુધી માયાની આ હાથ ગાંઠો છે ને ત્યાં સુધી જમનો અધિકાર છે. એનો મનને ડર પણ છે, ચિંતા પણ છે. પણ મન નિશ્ચિત ક્યારે બને કે આ હાથ ગાંઠો ગણાવી એ ઓગળી જાય, ઢીલી પડી જાય, ત્યારે મન નિશ્ચિત બને. કરતાપણું છૂટે, ભોગતાપણું છૂટે અને આત્મ સ્વરૂપમાં સ્થિરતા આવે ત્યારે પછી કોઈ જાતની ચિંતા ન રહે. કબીર સાહેબે અહીં અદ્ભુત ઉદ્ગાર મૂક્યો છે, પ્રશ્નાર્થ મૂક્યો છે કે જમ ક્યાં કરે, એટલે કે જમ શું કરી શકે? જેના પર કર્મ જ બંધાતા નથી એને પછી જમ શું કરશે? જ્યાં હું નથી ત્યાં ભોગ નથી, અને જ્યાં ભોગ નથી ત્યાં જમ નથી. અહીં બહુ સમજવા જેવું એ છે કે અહીં કબીર સાહેબે જે જમ શબ્દ વાપર્યો છે ને તે કોઈ યમરાજ નામના કોઈ દેહધારી દેવ માટે નથી વાપર્યો, પણ જમ એટલે કર્મ બંધન, ભોગ બંધન અને જન્મ મરણનો અધિકાર. આપણે સામાન્ય રીતે જમનો અર્થ એવો જ કરીએ, સમજીએ છીએ કે જમ એટલે મરણ પછી જીવને લઈ જનાર યમરાજ. પણ કબીર સાહેબે એવા અર્થમાં નથી કીધું. પણ જમ એટલે પાપ પુણ્યનો ભોગ, સુખ દુઃખનું ચક્ર, ભય, દંડ અને સજા, જે આપણને કર્મફળ ભોગવ ભોગવાવે છે એ શક્તિ. તત્વાર્થની દ્રષ્ટિએ કહેવું હોય ને તો હું કરું છું, મારે ભોગવવું છે, મને મળવું જોઈએ, અને ત્યાં જ જમનો અધિકાર શરૂ થાય છે. આવું માનવું ને ત્યાં પછી જમનો ડર રહેશે. પણ કબીર સાહેબ કહે છે કે જ્યાં કરતાપણું નથી, જ્યાં ભોગતાપણું નથી, જ્યાં અહંકાર નથી, ત્યાં પછી કર્મ બંધાતા નથી, ભોગ ઊભા થતા નથી, તો પછી જમ નિષ્ક્રિય બની જાય છે. એટલે કબીર સાહેબની સાખીનો જો એક જ લીટીમાં આપણે સાર કહેવો હોય તો એવું કહી શકાય કે જેણે પોતાનું સ્વરૂપ ઓળખી લીધું છે, સદગુરુની કૃપાથી જેણે પોતાના સ્વરૂપને જાણી લીધું છે ને, એ પછી સંપૂર્ણ નિર્ભય બની જાય છે. એને પછી જમનો ડર રહેતો નથી. સદગુરુ ભગવાનની જય.